પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 251મો દિવસ, 8મી સપ્ટેમ્બર 2025 અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. એક બાબત આપણા જીવનોમાં જોવા મળે છે કે કોઈક નકારાત્મક બાબત એને આપણે ધુતકારીએ છીએ, સ્વીકારતા નથી. ફિલિપી શહેરમાં એક મંડળીના આગેવાન, એમના ત્યાં કોઈ ગેસ્ટ આવ્યા અને આ આગેવાન પેલા ગેસ્ટને લઈને ફિલિપી શહેરની બધી જ મંડળીઓ જોવાને માટે લઈ ગયા. અને જે આગેવાન હતા એક ચર્ચના દરવાજે એમની ગાડી ઊભી રાખે અને આ મંડળીની માહિતી આપે. આ મંડળી એમાં ઝઘડા બહુ છે. બીજી મંડળીમાં લઈ ગયા, ત્યાં દરવાજા આગળ ગાડી ઊભી રાખી અને સમજણ આપી કે આ મંડળીમાં પક્ષાપક્ષી બહુ છે. ત્રીજી મંડળીમાં એમને લઈ ગયા અને ત્યાં એમને મંડળી વિશે કહેવામાં આવ્યું કે આ મંડળી બિલકુલ સુવાર્તા પ્રચાર કરતી જ નથી. ચોથી મંડળી શહેરમાં મોટી મંડળીમાં એમને લઈ જવામાં આવ્યા અને ત્યાં આગળ એમને કહેવામાં આવ્યું કે આ મંડળી સ્વાર્થી મંડળી છે. અને આખો દિવસ એ રીતે બધી જ મંડળીઓમાં મંડળીઓની માહિતી આપી અને મોટા ભાગે નકારાત્મક માહિતી જ પ્રાપ્ત કરી. અને ત્યારે એ બંને સેવકો જમવા માટે સાથે બેઠા અને પેલા આગેવાન જેના ઘરે મિત્ર આવેલા એમને પૂછ્યું કે આજની તમારી મુલાકાત આપણી કેવી લાગી? અને એમણે કહ્યું કે આજની જે મંડળીઓની મુલાકાત અને મંડળીઓમાં તમે નકારાત્મક બાબત મને બતાવી, અને ત્યારે મને પ્રશ્ન થયો કે મંડળીઓમાં નકારાત્મક બાબત તો હોય છે, પણ એ નકારાત્મક બાબતમાંથી આપણે હકારાત્મક કેવી રીતે બનવું એ સમજી શકાય. નકારાત્મક બાબત લોકોના જીવનમાં હોય, મંડળીઓની સેવામાં હોય, સેવકો કે સેવિકાઓના જીવનમાં નકારાત્મક બાબત હોય, પણ એમાંથી આપણે હકારાત્મક બાબત કઈ રીતે લેવાય એની ચર્ચા કરી. અને વાલા ભાઈઓ અને બહેનો, આપણને ઘણી બધી વખતે કોઈક વ્યક્તિના જીવનમાં નકારાત્મક બાબત જ દેખાય છે. પિત્તરના સંબંધી આપણે જો કોઈ વાંચીએ, સાંભળીએ તો પિત્તર એટલે નકાર કરેલો એ જ બાબત યાદ આવે. એના વિશ્વાસ પર જે મંડળી બાંધવામાં આવી એ હકારાત્મક બાબત આપણને જલ્દી યાદ નથી કરતા. તો વ્યક્તિના જીવનમાં પણ એવી જ બાબતો હોય છે. કદાચ એમના સ્વભાવ પ્રમાણે નકારાત્મક બાબત હોય, પણ એમાંથી હકારાત્મક તરીકે આપણે લેવાનું હોય છે. એક ભાઈ પ્રાર્થના વિનંતી લોકોની પાસે માગે કે મને તમારી નકારાત્મક બાબત જણાવો, હું એના માટે પ્રાર્થના કરીશ. અને ઘણા બધા વ્યક્તિઓના જીવનમાંથી નકારાત્મક બાબતની વિનંતી લીધી. કોઈકે પૂછ્યું કે શા માટે તમે નકારાત્મક બાબતની વિનંતી લો છો? તો એ ભાઈએ કહ્યું, એટલા માટે કે એની નકારાત્મક બાબતો દૂર થાય એવી હું પ્રાર્થના કરું અને એવી નકારાત્મક બાબતો મારા જીવનમાં ના બને એના માટે પ્રાર્થના કરું. તો વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુનું વચન ફિલિપિયોનો પત્ર બીજો અધ્યાયને ત્રીજી કલમ, પોતાના કરતાં બીજાને ઉત્તમ ગણવા. અને એ બાબત સમજવામાં પ્રભુ એના આત્માની દોરવણી આપે, સહાય પૂરી પાડે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ. આજનો આશીર્વાદ, દોરવણી, સહાય પૂરા પાડો. ઘણા બધાના જીવનમાં, અમારા જીવનોમાં પણ નકારાત્મક બાબતો હોય છે. એમાંથી પ્રભુ અમે હકારાત્મક રીતે કેવી રીતે સ્વીકારી શકીએ એ સમજવામાં તમારી સહાય પૂરી પાડો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.